નમસ્કાર. તો મિત્રો, તારીખ 5/12/2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આજે સૌપ્રથમ આપણે ચાંદીની બજાર કેવી રહી તે વિશે વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ 191 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદીનો ભાવ આજે 1528 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1910 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 19,100 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,91,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે ફરી એકવાર સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો. કોઈ પણ પ્રકારની વધઘટ ચાંદીની બજારમાં જોવા આજે નહોતી મળી. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે જોવા જઈએ તો ખાસ કરીને આજે 11,890 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું આજે 95,112 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,18,900 અને 100 ગ્રામ સોનું આજે 11,89,000 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 6,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 12,971 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું 1,03,768 રૂપિયા, 10 ગ્રામ સોનું આજે 1,29,710 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 12,97,100 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 6,600 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો એકંદરે બજારનું વલણ જોવા જઈએ તો આજે 18 કેરેટ સોનાના ભાવમાં 1 ગ્રામનો ભાવ 9,728 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું આજે 77,824 રૂપિયા, 10 ગ્રામ સોનું 97,280 અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,72,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 5,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો એકંદરે બજારનું વલણ જોવા જઈએ તો ઘટાડા તરફી માહોલ ચોક્કસપણે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે એક પ્રકારે એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે કે ચીનમાં ચાંદીની શોર્ટેજ જોવા મળી રહી છે, જેને પગલે ચાંદીની બજારને એક સપોર્ટ લેવલ મળી રહ્યું છે અને જેના પગલે નોન સ્ટોપ એકધારી તેજીનો માહોલ ચાંદીની બજારમાં પાછલા દિવસોની અંદર જોવા મળ્યો. તો એકંદરે આજે બજારમાં ફરી એકવાર જોરદાર કડાકો જોવા મળી રહ્યો છે. ગઈકાલે સામાન્ય એવો ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ અત્યારે એક પ્રકારે વૈશ્વિક પરિસ્થિતિઓને આધીન છેલ્લા ઘણા દિવસોથી નોન સ્ટોપ વધારા તરફી માહોલ જોવા મળેલો હતો. તે વચ્ચે છેલ્લા 2 દિવસથી આજે એક પ્રકારે ઘટાડા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયામાં થોડી મજબૂતાઈ જોવા મળી રહી છે, કારણ કે એક સમય 89 રૂપિયા અને 17 પૈસા નજીક જે ડોલર સામે રૂપિયાનું મૂલ્ય હતું તે થોડું ઘટી અને અત્યારે 88 રૂપિયા 90 પૈસા આસપાસ મુવમેન્ટ કરતો નજરે પડી રહ્યો છે. એટલે ડોલર સામે રૂપિયામાં થોડી મજબૂતાઈ ચોક્કસપણે જોવા મળી રહી છે, જેના પરિણામ સ્વરૂપ અત્યારે જે સોનાની બજાર છે તેમાં આંશિક ઘટાડા તરફી માહોલ જોવા મળી રહ્યો છે.